નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ આપણે ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારો એટલે કે ભાવિ શિક્ષકો માટે ઘણા ખરા એવા વિડીયો લઈને આવ્યા છીએ. આજનો વિડીયો એટલે કે ટેટ ટાટ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. આજનો વિડીયો શૈક્ષણિક સંસ્થા તથા તેમાં એટલે કે tet one તથા tet ટુમાં બહુ બધી વાર પૂછાતા એવા ટૂંકાક્ષરી, જેને આપણે પૂરા નામ આપવાના છીએ મિત્રો. તો ચલો વિડીયોમાં આગળ વધીએ અને કેવા પ્રકારના પૂછાય છે તથા કયા કયા પૂછાઈ શકે તેમ છે તેવા પૂરા નામ વિશે ચર્ચા કરીએ. જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો કરી દો, તમારા મિત્રો સુધી ફોરવર્ડ કરી દો, શેર કરી દો અને લાઈક પણ કરજો. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ જોઈએ ડીપીઈઓ. તો મિત્રો, ડીપીઈઓ નું પૂરું નામ થશે ડિસ્ટ્રિક્ટ primary એજ્યુકેશન ઓફિસર. બરોબર મિત્રો, ઘણીવાર આપણી ટેટની પરીક્ષામાં આવા નામ પૂછાઈ જાય છે અને હું માનું ત્યાં સુધી ટેટની પરીક્ષામાં ત્રણથી ચાર નામ પૂરા પૂછાય છે અને સાહેબ ગોસાઈ સાહેબની ગેરંટી કે આમાંથી તમને આવનારી ટેટ પરીક્ષા તથા ટેટ ટુમાં નામ આવશે, પૂરા આવશે અને આવશે જ. અગાઉ પણ કયા નામ આવી ગયા છે તેની પણ આપણે ચર્ચા કરીશું. આગળ વધીએ તો કે ટીપીઈઓ. તો ટીપીઈઓ નું પૂરું નામ થશે, જેમ ડીપીઈઓ નું ડિસ્ટ્રિક્ટ primary થતું હતું એ રીતે ટીપીઓ નું થશે તાલુકા primary એજ્યુકેશન ઓફિસર. મિત્રો, આગળ વધતા સી ડબલ્યુ એસ એન, આની વાત આપણે અગાઉના વિડીયોમાં કરી હતી. સી ડબલ્યુ એસ એન એટલે કે ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ. મિત્રો, અમુક વિદ્યાર્થીઓ વિકલાંગ હોય છે, અમુકને હાથ, પગ, આંખ એ બધી જગ્યાએ ખોડ ખાપણ હોય છે, તેમના માટે સ્પેશિયલ સી ડબલ્યુ એસ એન વર્ડનો ઉપયોગ થાય છે, જેનું પૂરું નામ છે ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ. મિત્રો, આગળ વધતા સીસીઈ. તો સીસીઈ નું પૂરું નામ થશે કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવોલ્યુશન. બરોબર? તે જ પ્રમાણે એસસી, જે આપણે એસસી પત્રકોની વાત કરીએ, શાળા કક્ષાએ જે પત્રકો આવે છે પ્રાથમિક કક્ષાએ એસસી, જેનું નામ છે પૂરું સ્કૂલ બેઝ કોમ્પ્રિહેન્શન ઇવોલ્યુશન. મિત્રો, આગળ કરીએ તો એડેપ્ટ્સ. આપણી અગાઉ બે હજાર ત્રેવીસની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન એટલે એડેપ્ટ્સ. એડેપ્ટ્સનું પૂરું નામ તમે મિત્રો જો ધ્યાનથી જોજો, સ્પેલિંગ મિસ્ટેક ના થવી જોઈએ, એક શબ્દ આમથી આમ થવો જોઈએ. તો મિત્રો, એડેપ્ટ્સ, એડેપ્ટ્સનું પૂરું નામ છે Advancement of Educational Performance through teachers support. બરોબર મિત્રો, ખાસ યાદ રાખજો, Advancement of Educational Performance through Teacher Support. મિત્રો, આ બરોબર દેખાય નહીં કે બહુ ઝાંખું દેખાય તો આની પીડીએફ તમને મારી કમ્યુનિટીમાં મળી રહેશે. આગળ વાત કરીએ બાઇઝેક, બરોબર? તો બાઇઝેકનું પૂરું નામ થશે Bhaskaracharya Institute for Space Application and Geo Informatics. બરોબર મિત્રો, આગળ વધીએ તો આગળ છે બાલા, બી એ એલ એ. બાલાનું પૂરું નામ થશે બિલ્ડિંગ એઝ લર્નિંગ એડ. મિત્રો, આગળ બીઆરસી અને સીઆરસી, જેની આપણે આગળ ચર્ચા કરી હતી, બ્લોક રિસોર્સ સેન્ટર અને ક્લસ્ટર રિસોર્સ સેન્ટર. મિત્રો, આગળ વાત કરીએ બીઆરપી, તો બ્લોક રિસોર્સ પર્સન. શું થશે? નામમાં ખાલી આટલો જ ફરક છે. કઈ ગયું? બ્લોક ક્લસ્ટર પર્સન ગ્રુપ. તમે જોઈ શકો છો, બીઆરપી અને બીઆરજી તો સેમ નામ છે, બ્લોક રિસોર્સ, બ્લોક રિસોર્સ. ખાલી બદલાવ શું છે? પી આવશે તો પર્સન થશે અને જી આવશે તો ગ્રુપ થશે. મિત્રો, આગળ વાત કરીએ ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. મિત્રો, બરોબર, આ નામ યાદ રહેવું જોઈએ. જો આપણે ભાવિ શિક્ષક બનવાના છે તો આ ડીડીઓ ની આપણે ખૂબ જ જરૂર પડવાની છે. મિત્રો, આગળ વાત કરીએ DIET, District Institute of Education and Training. મિત્રો, એ રીતે ડીપીસી અને ડીપી, ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયર. મિત્રો, આગળ વાત કરીએ ઈસીસીઈ. આ બહુ બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. તો શું થશે? Early Childhood Care and Education. મિત્રો, આગળ વાત કરીએ, આ બે નામની આપણે ચર્ચા કરેલી છે એટલે કરવાની છે નહીં. આની પણ આપણે ડીપમાં ચર્ચા કરેલી છે, કેજી બીવી, કસ્તુરબા ગાંધી કન્યા વિદ્યાલય. આગળ વાત કરીએ તો મિસ, એમ I S, શું થશે? Management information system. આગળ વાત કરીએ તો છે N P E G E L, National Programme for Education of Girls at Elementary Level. TET two બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન. બરોબર મિત્રો, એસઆઈપી નું થશે સ્કૂલ ઇમ્પ્રુવમેન્ટ પ્લાન. એસપીડી નું થશે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર. એ જ પ્રમાણે એસપીઓ નું થશે સ્ટેટ પ્રોગ્રામ ઓફિસર. અહીં આગળ સ્ટેટ આવશે. બરોબર મિત્રો, શું આવશે? સ્ટેટ.
ખાસ ધ્યાન રાખવું. વીઆર, વિલેજ એજ્યુકેશન રજિસ્ટર. મિત્રો, આ ટૂંકાક્ષરી એવા છે જે આપણી પરીક્ષામાં એક કે બે તો પૂછાવાના જ છે, તો આ વિડીયોને અવગણતા નહીં, ચોક્કસ જરૂરથી જોજો, બરોબર? હું થોડો ફાસ્ટ ફોરવર્ડમાં એટલે જાઉં છું કે આપણે બહુ સમય બગાડવાનો નથી. આગળ વાત કરીએ પીએસટીઈ, તો શું થશે? પ્રી સર્વિસ ટીચર એજ્યુકેશન, બરોબર મિત્રો? આગળ C M D, curriculum material development and evaluation. E T, education technology. P and M, આપણા શિક્ષણ જગતમાં આવા શબ્દો ઘણા ઉપયોગ થાય છે, ત્યારે આપણને એવું ના થવું જોઈએ કે આ પીટી શું, ઈટી શું છે, પી એન્ડ એમ શું છે. તો પી એન્ડ એમ છે પ્લાનિંગ એન્ડ મેનેજમેન્ટ મેડમ, બરોબર? આગળ વાત કરીએ દીક્ષા. કોરોના સમયમાં ભારત સરકારે આપેલી એપ એટલે કે દીક્ષા, Digital Infrastructure for Knowledge Sharing, most I M P મિત્રો, મોસ્ટ આઈએમપી આવનારી tet one અને tet ટુ માં, tet one અને tet two માટે ખૂબ જ આઈએમપી એવી ટૂંકાક્ષરી દીક્ષા. આગળ વાત કરીએ સ્વયં, આ પણ ખૂબ જ મહત્વની, Study Webs of Active Learning for Young Aspiration Mind, બરોબર? સીબીએસઈ, બરોબર? આપણે જે સ્કૂલોની વાત કરીએ, સીબીએસઈ શાળાઓ, સેન્ટ્રલ બોર્ડ સેકન્ડરી એજ્યુકેશન મિત્રો. આગળ વાત કરીએ નિષ્ઠા, આ પણ આપણા માટે આઈએમપી. નિષ્ઠા આગળની બે હજાર ત્રેવીસમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન, National Initiative for School Heads and Teacher Holistic Advancement. S V S, જો મિત્રો, આ એસવીએસ ની વાત કરીએ તો primary કક્ષાએ અને નવ થી બાર એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક. primary કક્ષાએ બીઆરસી અને સીઆરસી હોય, જ્યારે માધ્યમિક કક્ષાએ એસવીએસ હોય, બરોબર મિત્રો? એ જ પ્રમાણે વાત કરીએ તો primary કક્ષાએ એસએમસી હોય, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. માધ્યમિકમાં હોય એસએમડીસી, આ ખાસ ધ્યાન રાખવા વાળી વસ્તુઓ છે, બરોબર મિત્રો? આગળ વાત કરીએ ક્યુડીસી. એસવીએસ એ કોની હેઠળ આવે? તો એસવીએસ ની ઉપલી કક્ષાએ કોણ આવે? ક્યુડીસી આવે મિત્રો. ક્યુડીસી એટલે ક્વોલિટી ડેવલપમેન્ટ સેલ, બરોબર મિત્રો? એની હેઠળ શું આવશે? એસવીએસ આવશે, બરોબર? એમઓઈ ની વાત કરીએ તો એમઓઈ આપણે આગળ ચર્ચા કરી છે. એમએચઆરડી નું નામ બદલી અને એમઓઈ કર્યું છે, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન. આગળ વાત કરીએ એસઈબી. એસઈબી આપણે ડિટેલમાં ભણ્યા છે મિત્રો, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, બરોબર? રાજ્ય પરીક્ષા board. U G C, University Grant Commission. T G T, trained graduate teacher મિત્રો. પીજીટી એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, બરોબર? આ એક પણ નામ આપણને પરીક્ષામાં ના આવડે એવું બનવું જોઈએ નહીં. આ પાંચ પ્રેઝન્ટેશનમાંથી, પાંચ પીડીએફમાંથી, પાંચ પીપીટીમાંથી, એક આ પાંચ સ્લાઇડોમાંથી બે થી ત્રણ પ્રશ્નો અચૂક આવવાના છે આવનારી ટેટમાં. આપણી પાસે સમય ઓછો છે, બરોબર? આ નામ કરવાના છે. સાહેબ તમારી સમક્ષ શોધીને લાયા છે, તમારી સમક્ષ બેઠી પીડીએફ પીરસે છે, તો પીરસેલું ચૂકાય નહીં મિત્રો. ચલો વાત કરીએ H TET, Head Teacher Aptitude Test, primary ના પ્રિન્સિપલ બનવું હોય એના માટેની પરીક્ષા. H MAT, Head Master Aptitude Test, નવથી બારના પ્રિન્સિપાલ બનવું હોય એના માટેની પરીક્ષા. જીઈએસ, ગુજરાત એજ્યુકેશન સર્વિસ મિત્રો. આગળ વાત કરીએ જીએસ ક્યુએસી, આઈએમપી આપણા માટે. આઈએમપી શું છે? Gujarat School Quality Accreditation Council મિત્રો, આઈએમપી છે આપણા માટે. એ જ પ્રમાણે જી શાળા, બરોબર? જી શાળાનું પૂરું નામ થશે મિત્રો Gujarat Student Holistic Adaptive Learning App. આપણે શાળા કક્ષાએ સૌથી વધારે ઉપયોગમાં લેવાતી હોય તેવી એપ્લિકેશન તો જી શાળા, જેનું પૂરું નામ શું થશે? Gujarat Student Holistic Adaptive Learning App. આ પૂછાઈ શકે મિત્રો. એફએલએન, ફાઉન્ડેશન લિટરસી ન્યુમેરસી, બરોબર? એસટીપી, સ્પેશિયલ ટ્રેનિંગ પરફોર્મન્સ. મિત્રો, આપણે એફએલએન નો આખો વિડીયો લઈને આવવાનો છે. એફએલએન અને નિપુણ બંનેના આખા વિડીયો આવશે આપણી સમક્ષ. આ સિવાય જ્ઞાનકુંજ, એક જ વિડીયોમાં ત્રણે ત્રણ ભણાવવાના છીએ. જો હજુ સુધી તમે વિડીયો ગમ્યો હોય અને લાઈક ના કર્યું હોય તો પહેલા જઈને લાઈક કરી આવો મિત્રો, પછી આગળ ચર્ચા કરો, બરોબર? સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ એસટીપી નું થશે, બરોબર? જેના એફએલએન ને આપણે કહેવાય મિત્રો લેખન, ગણન અને વાંચન, જે આપણે પ્રજ્ઞામાં પણ કર્યું, એનઈપીમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરી છે. એફએલએન ની પ્રાથમિક જે સ્ટેજ છે આપણું, બરોબર, એ એફએલએન સ્ટેજ છે, બરોબર? લેખન, ગણન અને વાંચન. આગળ વાત કરીએ ડાયસ, તો ડાયસનું પૂરું નામ થશે District Information System for Education મિત્રો. આગળ વાત કરીએ નિપુણ, આપણા માટે મોસ્ટ આઈએમપી વસ્તુ છે નિપુણ. જે મોસ્ટ આઈએમપી કહું છું ને મિત્રો, એના પર ખાસ ફોકસ કરજો, પૂછાશે, બરોબર? પછી એવું ના થાય કે એક માર્ક્સ માટે ઘરની નજીક નોકરી ના મળે કે પછી નોકરી જ ના મળે. શબ્દો યાદ રાખજો. નિપુણ, National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy મિત્રો. તો આપણા પાસે આટલા ટૂંકાક્ષરી નામો છે આપણા શાળા કક્ષાએ તથા TET one, two, TAT one એટલે કે ટાટ સેકન્ડરી તથા ટાટ હાયર સેકન્ડરીમાં તથા જી સેટમાં પણ આનાથી વિશેષ નામ પૂછાય તેવી શક્યતા છે નહીં. આ ઉપરાંત જે ડબલ ઈ, નીટ, આના પૂરા નામ જોઈ લેવા મિત્રો, બરોબર? તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો અને આની પીપીટી એટલે કે આની ફાઇલ પીડીએફ તમને મારી કમ્યુનિટી ટેટ મહારથીમાં મળી રહેશે અને તમે જો તમારા કોઈ મિત્ર ભાવિ શિક્ષક બનવા માંગતા હોય તો આ વિડીયોને તેના સુધી પહોંચાડજો. મળીએ મારા નવા વિડીયોમાં. કેટલા મિનિટનો બન્યો?
પંદર.